સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે Nj Classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10 વિષય ગણિત અને તેનું જે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇન્મેન્ટ છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં અત્યારે આપણે જોઈ રહ્યા છીએ તેનો વિભાગ ડી, પ્રકરણ 13 અને તેનો દાખલા નંબર 8. હવે દાખલા નંબર 8 જેવા જ અથવા તો વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટના જો કોઈ પણ વિડીયો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જાશો એટલે ધોરણ 10 અને ગણિત અસાઇનમેન્ટ પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જાશો એટલે આના દરેક વિડીયો તમને ક્રમ બાય ક્રમ ત્યાં જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનું છે તેનો દાખલા નંબર 8, કે જેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે નીચેના આવૃત્તિ વિતરણનો મધ્યસ્થ શોધો અને ત્યારબાદ તમને નીચે એક કોષ્ટક આપેલું છે. તો સૌપ્રથમ તો જે આમાં તમને કોષ્ટક આપેલું છે એ કોષ્ટક હું અહીંયા દોરી નાખું છું. તો આ પ્રકારે જે કોષ્ટક છે ને એના મને વર્ગ આપેલા છે. હવે આમાં મારે શું શોધવાનું છે? મધ્યસ્થ શોધવાનું છે. મધ્યસ્થ શોધવાનું હોય ને ત્યારે આ પ્રકારે વર્ગ ના હાલે. હવે આ વર્ગની અંદર ખામી શું છે? તો કે તો અહીંયા શું છે? તો કે 69 થી પૂરું થાય છે અને 70 થી ચાલુ થાય. અહીંયા 79 થી પૂરું થાય ને 80 થી ચાલુ થાય. એટલે અહીંયા જ્યાંથી પૂરું થાય ત્યાંથી ચાલુ થતું નથી. પણ જ્યારે હંમેશા યાદ રાખજો, જ્યારે તમારે બહુલક અથવા તો મધ્યસ્થ શોધવાનો હોય ત્યારે આને સતતમાં ફેરવવો પડે. હવે શા માટે બહુલક કે મધ્યસ્થ શોધવાનો હોય ત્યારે જ સતતમાં ફેરવવું પડે, મધ્યકમાં શા માટે નથી ફેરવવું પડતું? તો જો તમે યાદ કરો એના ત્રણે ત્રણના સૂત્ર, તો મધ્યકના સૂત્રમાં ક્યાંય એલ આવતો નથી. એલ એટલે શું થાય? તો કે વર્ગની અધઃ સીમા, બરોબર? મધ્યકના સૂત્રની અંદર નથી આવતો, પણ બહુલક અને મધ્યસ્થના સૂત્રની અંદર એલ આવે છે અને એલ ની કિંમતની અંદર ચેન્જ આવી શકે છે, એટલા માટે આને છે ને તમારે સતતમાં ફેરવવો જરૂરી છે. હવે અહીંયા જે અંકથી પૂરું થતું હોય ને હંમેશા એ જ અંકથી ચાલુ થવું જોઈએ, હંમેશા એ પ્રકારે તમારે ફેરવવો પડે. તો આને હું છે સતત વર્ગની અંદર ફેરવવો હોય તો કેવી રીતના ફેરવી શકું? તો જો તમારે જ્યારે એને સતતમાં ફેરવવું હોય ત્યારે શું કરવાનું? તો કે આગળના પદમાંથી 0.5 માઇનસ કરવાના. હવે આમાંથી 0.5 માઇનસ કરું તો મને કેટલા જોવા મળે? તો કે 59.5 જોવા મળશે, બરોબર? આમાંથી જ્યારે 0.5 માઇનસ કરું એટલે શું થશે? 59.5. અને ઈ જે 0.5 આમાંથી માઇનસ કર્યા ને આમાં ઉમેરી દેવાના. એમાં ઉમેરો એટલે અહીંયા શું થશે? તો કે 69.5.
બરોબર? હવે જ્યાં તમે એન્ડ કર્યું એ જ રીતે આમાંય જો તમે 70 માંથી 0.5 તમારે બાદ કરવાના, એટલે શું થશે? તો કે 69.5, અને આમાં ઉમેરવાના એટલે શું થશે? તો કે 79.5. હવે આ 80 માંથી બાદ કરશો એટલે જો આમાં જો અહીં જ્યાં પૂરું થયું ને એથી જ ચાલુ થાય છે, એ જ પ્રકારમાં આવતું જાય. હવે 80 માંથી બાદ કરશો તો શું થશે? તો કે 79.5, અને આની અંદર ઉમેરશો એટલે શું થશે? તો કે 89.5. હવે 89.5 અહીંયા શું આવી જશે? 89.5, અને અહીંયા શું આવી જશે? 99.5. હવે અહીંયા શું આવશે? તો કે 99.5, અને અહીંયા શું હશે? તો કે 109.5. હવે એવી જ રીતનો અહીંયા શું આવશે? 109.5, અને અહીંયા શું થશે? તો કે 119.5. આ પ્રકારે તમારે ઈ જે સતત વર્ગની અંદર ફેરવાય છે. તો ત્યારબાદ આ સતત વર્ગની અંદર ફેરવાઈ ગયું છે, તો હવે એની અંદર જે આવૃત્તિ આપેલી છે ને એ આવૃત્તિ હું અહીંયા લખી નાખું છું. તો કંઈક આ પ્રકારની આપણે આવૃત્તિ આપેલી છે અને આ પ્રકારે આપણે એને સતત વર્ગની અંદર ફેરવેલું છે. હવે આનો મારે મધ્યસ્થ શોધવાનો છે અને મધ્યસ્થ શોધવો હોય તો આપણે હંમેશા એની સંચય આવૃત્તિ CF શોધવું પડે. હવે CF કેમ શોધાય? તો કે પેલું પદ હતું ને એને એમને મૂકવાનું, એટલે FI માં જે પેલું પદ હોય એને એમને, એટલે અહીં 5 જેમ હતા એમને એમ રાખીશ. હવે શું કરીશ? તો કે આ બે પદનો સરવાળો કરીશ. હવે 15 પ્લસ કેટલા કરું? 5, એટલે અહીંયા કેટલા આવશે? 20. હવે આ બે પદનો સરવાળો કરવાનો અને 20 ને 20 કરશું તો અહીંયા આપણે કેટલા જોવા મળશે? 40. હવે શું કરવાનું? તો કે આ બે પદોનો તમારે સરવાળો કરવાનો. હવે હજુ 40 હતા, 40 ની અંદર આપણે 30 નાખીએ એટલે કેટલા જોવા મળશે? 70. હવે આ બે પદનો સરવાળો કરવાનો એટલે આપણે કેટલા જોવા મળશે? તો કે 90. હવે આ બે પદનો સરવાળો કરવાનો એટલે અહીંયા આપણે કેટલા જોવા મળશે? 98. અને જ્યાં n બરાબર એટલે આ બધેનું તમારે સરવાળો કરશો ને તો એ કેટલા જોવા મળશે? 98. આ ખાસ યાદ રાખજો કે આ સંચય આવૃત્તિનું છેલ્લું પદ અને આખે આખું સિગ્મા FI કરો અથવા તો એને આપણે મધ્યસ્થની અંદર શેના વડે દર્શાવીએ છીએ? n વડે, કે NQ, એ બંનેની કિંમત કેટલી જોવા મળે છે? સરખી જ જોવા મળે છે. તો ત્યારબાદ હવે આપણે શું કરવાનું? તો કે જો હવે તમારે મધ્યસ્થ શોધવું હોય તો સૌ પ્રથમ પેલું સ્ટેપ કરવાનું n/2. n બરાબર કેટલા હતા? 98. એને ભાંગ્યા કેટલા કરી દેવાના? 2. એટલે જો હું અહીંયા શું કરું છું? 98 ને ભાંગ્યા કેટલા કરી નાખું છું? 2. હવે 2 ચોક કેટલા થશે? 8. એટલે વૈધા કેટલા? 1, અને ઉપરથી ઉતાર્યા 8. હવે 2 નવા કેટલા થઈ જાય? 18, અને શેષ મળી ગયા 0. એટલે આ બેનો ભાગાકાર કરતા મને કેટલા જોવા મળ્યા છે? 49. તો જો આપણે 49 મળ્યા તો હવે તમારે શું કરવાનું છે? કે CF ની અંદર જોવાનું કે 49 પછીનું તરત જ જે પદ આવતું હોય એને સિલેક્ટ કરવાનું. જો 49 હોય તો એને સિલેક્ટ કરવાનું, અને જો 49 હોય નહીં તો એના પછીનું જે પેલું પદ આવતું હોય એને સિલેક્ટ કરવાનું. એટલે 49 પછીનું પેલું પદ આપણા માટે અહીંયા શું આવે છે? તો કે 70 આવે છે. એટલે આ 70 ને હું ધ્યાનમાં રાખીશ.
હવે 70 ને ધ્યાનમાં રાખી 70 વાળી લાઈન છે ને એ મારા માટે ઉપયોગી છે, ખાસ યાદ રાખજો. હવે આ 70 વાળામાં FI માં જે મને આપેલું છે ને એ મારા માટે થશે F. એટલે એનો મતલબ એમ કે અહીંયા મને F બરાબર કેટલા જોવા મળશે? 30 જોવા મળશે. એટલે આ F ની કિંમત મળી ગઈ. ત્યારબાદ તે લાઈનમાં જે વર્ગ હતો એ વર્ગની અંદર જે અધઃ સીમા છે, જો આ આપણી અધઃ સીમા કહેવાય, બીજું પદ હોય ને એને ઉર્ધ્વ સીમા કહેવાય. આમાં ખાસ યાદ રાખજો, સતત વાળામાં જોવાનું છે. એમાં જે આપણી અધઃ સીમા હતી એ થઈ જશે આપણા માટે L. એટલે L બરાબર મારી પાસે કિંમત કેટલી થશે? તો કે 89.5. પછી શું કરવાનું? તો કે આપણે જે સિલેક્ટ કર્યું હતું ને એની ઉપરનું પદ, એટલે આ પદ મારા માટે શું થઈ જશે? CF થઈ જશે. એટલે હું અહીંયા કહું તો CF બરાબર મારી પાસે કિંમત કેટલી થાય છે? 40. બરોબર? આ મને મળ્યું છે CF, આ આપણે F મળ્યું અને આ શું મળ્યું છે આપણે? L. ત્યારબાદ હજી જો સૂત્રની અંદર જોઈએ તો આપણે કેની જરૂર પડે છે? H ની જરૂર પડે છે. હવે H શોધવું હોય તો શું કરવાનું? તો કે તમે આમાંથી આ પદ બાદ કરી નાખશો ને એટલે તમને પ્રોપર H મળી જશે. અથવા જો એ રીતે ના ફાવે અથવા એમાં તમને પોઈન્ટ વાળામાં કન્ફ્યુઝન થતું હોય તો આમાંથી આ બાદ કરીને એમાં પ્લસ 1 કરી દેવાનો. બરોબર? આમાંથી બાદ કરશો તો સરખો જ જવાબ જોવા મળશે, પણ આની અંદર બાદ બાકી કરો તો બાદ બાકી કર્યા પછી પ્લસ 1 કરવાનો. એટલે 69 માંથી 60 બાદ કરો એટલે કેટલા મળે છે? 9. એની અંદર પ્લસ 1 કરીએ એટલે H બરાબર કેટલા મળશે? 10 મળશે. પ્લસ 1 શા માટે કર્યું? તો કે અહીંયા 69 માંથી શા માટે કર્યું? તો કે અહીંયા 69 થી પૂરું થાય છે અને 70 થી ચાલુ થાય છે. જ્યાંથી પૂરું થાય ત્યાંથી જ ચાલુ ન થતું હોય તો બેની બાદબાકી કરી અને પ્લસ 1 ઉમેરવાનો. બરોબર? અને જો જ્યાંથી પૂરું થતું હોય ત્યાંથી જ ચાલુ થાય તો આ બેની બાદબાકી કરશો ને, આમાંથી તમે આ બાદ કરશો ને તો H બરાબર કેટલા જોવા મળશે? 10 જોવા મળશે. તો હવે આપણે આનો જો મધ્યસ્થ શોધવાનો છે તો સૌપ્રથમ હું અહીં લખું મધ્યસ્થનું સૂત્ર M બરાબર શું થાય? તો કે L plus કૌંસમાં N ના છેદમાં 2 માઇનસ CF, એના છેદમાં આવશે F અને એને ગુણ્યા કેટલા છે? H. હવે M તો મારે શોધવાનો છે, બરાબર. L ની કિંમત આપણી પાસે કેટલી છે? તો કે 89.5 પ્લસ N ના છેદમાં 2 બરાબર કેટલા મળ્યા હતા? તો કે 49 માઇનસ CF. CF બરાબર જો અહીંયા આપણી પાસે છે કેટલા છે? 40, એના છેદમાં F, F ની કિંમત કેટલી છે? 30 અને એને ગુણ્યા H, તો H બરાબર કેટલા મળ્યા હતા? 10. હવે જો અહીંયા જોઈએ તો આ 0 0 શું થઈ જશે? ઉડી જશે. હવે આમાં યાદ રાખવાનું L વાળા પદને છેડવાનું નથી, આનું જ આપણે સાદું રૂપ આપતું જવાનું છે. એટલે અહીંયા કેટલા હતા? તો કે 89.5 હતા ને એને એમ નંબર રહેવા દો પ્લસ.
અહીંયા તમારી પાસે 49 માંથી 40 જશે એટલે કેટલા વધશે? 9. અને એને ભાગ્યા કેટલા કરું? 3. હવે 3 તેરી કેટલા થાય? 9 થાય. હવે આનું સાદુરૂપ આપીએ તો અહીંયા કેટલા થશે? તો કે 89.5 અને પ્લસ કેટલા છે? 3. હવે આનું સાદુરૂપ આપીએ તો તમારી પાસે શું છે? તો કે 89.5 અને એના છેદમાં કેટલા છે? 3.0. બરોબર? પોઈન્ટ પછી કઈ નથી ને એટલે 0 મૂક્યો, પણ પોઈન્ટ નીચે પોઈન્ટ મૂકવાનો એટલે ભૂલ ના થાય. હવે જો અહીંયા 5 હતા એ એમ નમ રહેશે. અહીંયા પોઈન્ટ 9 ની અંદર 3 ઉમેરો એટલે 12, 12 નો બગડો ને વધી પડ્યું 1, 8 ને 1 કેટલા થાય? 9. એટલે આનો જો આપણે મધ્યસ્થ કહીએ તો મધ્યસ્થ એમ બરાબર મને કેટલો જોવા મળે? તો કે 92.5 જોવા મળે છે. અને આ માહિતીમાં જે અહીંયા વર્ગ આપેલો હતો રકમમાં, એ વર્ગની અંદર જે માહિતી મને રૂપિયામાં આપેલી હતી, એટલે આ માહિતી આપણે કેમાં મળેલી છે? રૂપિયામાં મળેલી છે એમ આપણે અહીંયા કહી શકીએ. અને હજી જો આમાં કોઈ પણ જગ્યાએ તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.